મુંબઈને કર્મભૂમિ બનાવનાર દાતા પ્રતાપભાઈ છગનલાલભાઈ જોઈસરના અવસાનની ગોધરા ગામને મોટી ખોટ પડી. મુંબઈને કર્મભૂમિ બનાવનાર kutch mandvi ના ગોધરા ગામના પ્રતાપભાઈ છગનલાલભાઈ જોઈસરનું અવસાન થતાં kutch તેમજ મુંબઈ અને દેશ વિદેશમાં શોકનું મોજું ફરી વળ્યું. જીવદયા, આરોગ્ય, શિક્ષણ તેમજ ધાર્મિક ક્ષેત્રમાં પ્રતાપભાઈ જોઈસરનું મોટું યોગદાન હતું. mandvi તાલુકાના ગોધરા ગામે આજે સદગતના આત્માને શાંતિ મળે તે માટે પ્રાર્થના સભા યોજાઈ હતી, જેમાં ગોધરા ગામના દરેક સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને શોકની લાગણી વ્યક્ત કરી હતી. ગોધરા વૈષ્ણવ સમાજના પૂર્વ પ્રમુખ અને ગ્લોબલ વિઝન ઇન્ટરનેશનલ અંગ્રેજી સ્કૂલ mandvi ના ચેરમેન ભગવાનજી ઝાલાએ પ્રતાપભાઈ જોઈસરના અવસાનથી ગોધરા ગામના લોકોને મોટી ખોટ પડી છે. તેમનું ગામને મળેલું યોગદાન હંમેશા યાદ રહેશે. વધુમાં શું કહે છે ભગવાનજી ઝાલા, જાણીએ તેમના શબ્દોમાં.
પ્રતાપભાઈ છગનલાલ જોઈસરનું આજે અહીંયા પ્રાર્થના સભા રાખવામાં આવેલ પાંચથી સાડા છ સુધી, તેમાં છ વાગ્યા સુધી પ્રાર્થના ચાલી. ત્યારબાદ અડધો કલાક શ્રદ્ધાંજલિ સભાનું અમે જે આયોજન કરેલ એમાં સમસ્ત ગોધરાના જેટલા પણ સમાજો છે એમના પ્રમુખ શ્રી, ઉપપ્રમુખ, મંત્રીઓ, એ કમિટી મેમ્બરો અહીં પધારેલ, તેમજ ગોધરાવાસીઓએ એમાં હાજરી આપેલ. અને પ્રતાપભાઈ જે દાનેશ્વરી જે એમણે ગોધરા માટે આમ તો કહીએ તો એ સમસ્ત ભારત માટે અને ભાનુ ભાનુશાલી સમાજ માટે એ સારા જ કામ કરી રહ્યા છે. એમનું ખાસ કરીને એજ્યુકેશન અને હેલ્થ એટલે મેડિકલમાં ખૂબ જ અગત્યનો ફાળો રહેતો હતો. ગમે ત્યાં તમે જાઓ, પ્રતાપભાઈને તમે કહો કે અહીંયા મેડિકલમાં આની જરૂર છે તો એમના મોઢેથી ક્યારે ના ન નીકળે. અને એવી જ રીતે એજ્યુકેશનમાં પણ તમે જોઈ રહ્યા છો આજે ભાનુશાલી સમાજમાં આજે કેટ કેટલા એમણે દાનની ગંગાઓ વહેવરાવી છે તે મને ખબર છે. અમારી ખૂબ જ સરસ રીતે અમે નજીકથી અમે અહીંયા જાણતા હતા ને અમારા ગોધરા ગામ માટે પણ એમના વડીલોથી છગનભાઈએ જે અહીંયા ગોધરાની અંદર જે ટ્રસ્ટ બનાવ્યું છે જેનું શ્રી kutch ગોધરા સહાયક મંડળ તરીકે ઓળખાય છે, અને એમના એ પ્રમુખ રહી ચૂક્યા હતા એમના બાપુજી, અને તેઓ પણ અહીંયા સાથે જ રહેતા હતા. અને જ્યારે જ્યારે અહીંયા ગામમાં જ્યારે જે પણ કોઈ સમાજને મેડિકલ અને એજ્યુકેશન માટે જરૂર હોય તો એ અવશ્ય એમાં એ દાનેશ્વરી થઈને અને પોતે આવી અહીંયા અને સાથ સહકાર આપતા હતા. તો ખરેખર અમે તો ખાલી એમને વગોડ્યા છે, એમનું જે કાર્ય કરેલ હતું એ સત્ય હકીકત અહીંયા ગામ સુધી અમે પહોંચાડી છે બધા સુધી. બાકી તો ઈશ્વર જાણે છે કે એમણે કેટલા બધા સારા કામ કર્યા છે, એના માટે હું કેટલો બી એમના વખાણ કરું એ ઓછું છે. કહ્યું છે ને કે અસિત ગિરીશમ શાંત કંજલમ સિંધુ પાત્રે સુરતરુવરુ શાખા લેખની પત્ર મુવી લિખતી યદિ ગ્રહિત્વામ શારદા સર્વકાલમ તદપી ગુણામિસ પાર નયાતિ પ્રતાપભાઈ, તદપી ગુણામિસ પાર નયાતિ. બસ એવી રીતે એમને અમે આજે સાચી શ્રદ્ધાંજલિ આપી છે અને ઈશ્વર એમને પોતાના હૃદયમાં સમાવે એવી અમે ઈશ્વર પાસે પ્રાર્થના કરી છે. એમને પરિવાર ઉપર જે ખોટ લાગી છે, અમારા ગોધરા ગામને ખોટ પડી છે, એ ઈશ્વર પૂરી કરે એવી અમે બધા અમે આજે ગામ વતીથી અમને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. અસ્તુ.